નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વડોદરાના અકસ્માતે અપાવી ઇસ્કોન તથ્યકાંડની યાદ. વડોદરામાં મોડી રાત્રે બેફામ નબીરાએ મોતનું તાંડવ રચ્યું. નશામાં ધૂત બેફામ નબીરાએ મોડી રાત્રે કહેર વરસાવ્યો. ઓવરસ્પીડમાં કાર હંકારી ત્રણ ટુ વ્હીલરને અડફેટે લીધા. કારેલીબાગના આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે ભયંકર અકસ્માત સર્જાયો. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તો અકસ્માતમાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે ચારની હાલત ગંભીર છે. અકસ્માતના કાળજુ કંપાવી દેતા સીસીટીવી સામે આવ્યા છે. સ્થાનિકોએ કાર ચાલક રક્ષિત ચોરસિયાની ધોલાઈ કરી. રોષે ભરાયેલા સ્થાનિકોએ આરોપી રક્ષિતને મેથી પાક આપ્યો. અકસ્માતની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી તો રાત્રે જ પોલીસે આરોપી રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી. જેની કાર છે તે રક્ષિતનો મિત્ર મિત ચૌહાણ ફરાર છે. મિત્ર પ્રાંશુ ચૌહાણની કાર ચલાવી રહ્યો હતો રક્ષિત ચોરસિયા. આરોપી રક્ષિત ચોરસિયા મૂળ યુપીના વારાણસીનો વતની અને આરોપી રક્ષિત એમએસ યુનિવર્સિટીમાં કાયદાનો અભ્યાસ કરે છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોરી દોડી આવ્યા. ગોઝારી ઘટનાના પગલે ભાજપે ધૂળેટીની ઉજવણીના કાર્યક્રમો પણ રદ કરી દીધા છે. તો વડોદરાની આ ઘટના સામે આવી છે કે જ્યાં રસ્તાને રેસિંગ ટ્રેક આ નબીરાઓ સમજે છે અને લોકોના જીવ લઈ રહ્યા છે. નશામાં ધૂત બેફામ નબીરાએ કહેર વર્તાવ્યો.
ये पागल है साला। उधर करो उधर, मेरा कुछ नहीं है, वो चला रहा था। Another round, another round, another round, another round, another round. क्या हुआ? Another round. Nikita, Nikita मेरी अंकल, अंकल, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
કારેલીબાગ આમ્રપાલી ટોકીઝની પાસે રોડ ઉપર આ બનાવ બન્યો છે, જેમાં ફોર વ્હીલર ગાડી દ્વારા ટુ વ્હીલરને ટક્કર મારી આ એક્સિડન્ટ થયેલો છે, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું છે અને બાકીના ત્રણ ઇન્જર્ડ અત્યારે હાલમાં ઇન્ફોર્મેશન આવી રહી છે. આગળની તપાસ ચાલી રહી છે. એક આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યો છે જગ્યા પરથી અને સાથે જ એક વિડીયો મળ્યો છે જેમાં બીજો વ્યક્તિ દેખાય છે, એના માટે પોલીસ શોધવાના પ્રયત્નો કરી રહી છે અને હાલમાં તપાસ ચાલી રહી છે.
સંગમથી મુક્તાનંદ તરફ એક ગાડી ઓવર સ્પીડિંગમાં જઈ રહી હતી, જેમાં બે જણ સવાર હતા. જે ગાડી ચલાવી રહ્યો હતો એનું નામ છે રક્ષિત રવીશ ચોરસિયા, જે વારાણસીના રહેવાસી છે અને અહીંયા એમએસયુમાં લોનો અભ્યાસ કરે છે. જે આ ગાડી ચલાવી રહ્યા હતા એને ત્યાં સ્થળ પરથી જ પીસીઆરે અટક કરી લીધેલ છે અને હાલમાં આપણી પોલીસની કસ્ટડીમાં છે. અન્ય જે વ્યક્તિ કાર કાર ચાલકની બાજુમાં બેઠેલ હતો એનું નામ છે મિત પ્રાંશુ ચૌહાણ, જે ભાયલી ખાતે રહે છે, જેને પકડવા માટે પોલીસ અત્યારે અલગ ટીમ બનાવીને કાર્યવાહી કરી રહી છે. બંને મિત્રો છે અને બંને અહીંયાથી જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને ડ્રંક એન્ડ ડ્રાઈવ કરીને એ લોકો આ ગાડી ચલાવી રહ્યા હતા, જેના કારણે એક્સિડન્ટ થયેલો છે. હાલમાં ફૂટેજ જોઈને કાર્યવાહી ચાલુ છે અમારી, બધી જ અમે કાર્યવાહી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. ગાડીને અમે ત્યાં સર્ચ કરેલ તો એમાં કંઈ મળેલ નથી, ગાડીની ઝડપી કરી એમાં કંઈ મળેલ નથી. ચાર જણને ઈજા છે અને એક મહિલા અને સ્થળ પર મૃત્યુ થયેલું છે. તમામ નેતાઓએ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે અને અમે લોકો કાર્યવાહી કરી રહ્યા છીએ અને આમાં કોઈને પણ છોડવામાં નહીં આવે.
આ અકસ્માત કોઈ અકસ્માતે નહીં પરંતુ બે જવાબદાર ડ્રાઇવિંગથી જ સર્જાયો હોય એવા દ્રશ્યો પણ અમને મળી રહ્યા છે. આપના માધ્યમથી, વિવિધ સીસીટીવીના માધ્યમથી પણ અમારી પાસે આ તમામ ફૂટેજીસ આવી રહ્યા છે. આ અકસ્માતની અંદર જે પાંચ ઈજાગ્રસ્તોને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, એમાંથી એક મહિલાને આપણે ગુમાવ્યા છે, ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા છે. બીજા ત્રણ કે જેઓને એમના પરિવાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો કે ખાનગી હોસ્પિટલમાં એમને સારવાર મળે એ બાબતે એમને એક ખાનગી હોસ્પિટલમાં ટ્રાન્સફર કર્યા છે. અને એક જે અહીંયા બીજા એક પુરુષ ઇજાગ્રસ્ત છે એમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે અને એમની હાલત અત્યારે આપણે કે કહી શકાય કે ગંભીર છે અને યોગ્યમાં યોગ્ય ઝડપી સારવાર મળે એ બાબતે અમે સૌ સાથે મળી અને જનપ્રતિનિધિઓ આની કાળજી લઈ લઈ રહ્યા છે. જ્યારથી આ અકસ્માત થયો છે ત્યારથી અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાળુભાઈ, સંગઠનના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની અને હું અને તમામ કાર્યકર્તાઓ, પોલીસ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય કે કોઈ પણ એ પ્રકારના સંકલન કરવાનું હોય એ યોગ્ય સંકલન કરી અને ઈજાગ્રસ્તોને એક બાજુ સારવાર મળે ને એક બાજુ જે ગુનેગારો છે એમને કડામાં કડી સજા મળે એ બાબતની ચિંતા કરી રહ્યા છે.
અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, આવા નબીરા રસ્તાને રેસિંગ ટ્રેક સમજે છે અને લોકોને ઉડાવે છે, કારણ કે કાયદાનો તો ડર જ નથી.
બિલકુલ ધ્રુવિશા, વધુ એક વખત આજે ખાનદાની નબીરાઓ છે તેમણે એક નિર્દોષ વ્યક્તિનો ભોગ લીધો છે અને અનેક લોકોને ઈજા પહોંચાડી છે. હું તમને સૌપ્રથમ આ દ્રશ્યો છે તે બતાવવા માંગીશ કે કઈ જે મોડી રાત્રે અકસ્માત થયો હતો. આખી આ જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આ સંગમ ચાર રસ્તાથી મુક્તાનંદર સર્કલ તરફ જવાનો આખો આ રસ્તો છે અને જે રીતે સીસીટીવી ફૂટેજ પણ આજે છે તે સામે આવે છે કે કઈ રીતે આ જે નબીરો છે તે ક્યાંક ને ક્યાંક બેફામ રીતે ઓવર સ્પીડમાં કાર હંકારતો હોય છે અને રાહદારીઓ તેમજ જે બાઇક સવાર કે જે એક્ટિવા ચલાવતા હતા તે લોકોને અડફેટે લે છે. સૌપ્રથમ હું કહીશ કે જે સંગમ તરફના દ્રશ્યો છે કે જે રીતે સંગમથી આવતો જે આજે નબીરો છે ને આખો આજે રાહદારીઓ છે તેમને અડફેટે લેતો હોય છે. સંગમ તરફથી મુક્તાનંદ સર મુક્તાનંદ સર્કલ તરફ જવાનો આ જે મુખ્ય માર્ગ છે અને આ માર્ગ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો રહેતો હોય છે. મોડી રાત સુધી અહીંયા ખાણીપીણીની પણ લારીઓ લાગતી હોય છે. તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આ રીતે નશામાં ધૂત જે નબીરાઓ છે તે બેફામ રીતે કાર હંકારતા હોય છે અને નિર્દોષ લોકોના ભોગ લેવાતા હોય છે. આ આ જે ઘટના સ્થળ છે કે જ્યાં આ જે નબીરો હતો કે તેણે પોતાની કાર છે તે બાઇક સવારને અડફેટે લીધી હતી. આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે રીતે કાર પણ ક્યાંક ને ક્યાંક ડિવાઈડરને અથડાઈ હોય અને તેના પણ જે જે ભાગ હતા, જે બમ્ફરના જે ભાગ હતા તે પણ ક્યાંક ને ક્યાંક છૂટા પડી ગયા છે અને વેર વિખેરવાઈ ગયા. જે કાર હતી તેનો પણ ક્યાંક ને ક્યાંક આગળના ભાગનો આખો ખુરદો બોલાઈ ગયો છે. નવી કાર હોવા છતાં પણ ન ઓળખાય તે પરિસ્થિતિમાં આ કારની કાર હતી. એક્ટિવા પણ ક્યાંક ને ક્યાંક આજે અકસ્માત થતાં જ લોટ જે લોટ થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ છે તે ગઈકાલે મોડી રાત્રે ઘટના સ્થળે જોવા મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો આ સમગ્ર ઘટનાની અંદર એક જે મહિલા હતા કે જે એક્ટિવા પર સવાર હતા તેઓનું મોત થયું હતું અને સાથે સાથે અન્ય ચાર જેટલા લોકોને કે જે બાઇક પર હતા તેમને પણ ઈજા પહોંચી હતી. અને હાલ આજે ઘટના સ્થળના દ્રશ્યો છે કે જે રીતે મોડી રાત્રે એફએસએલની ટીમ પણ અહીં પહોંચી હતી અને તમામ જે એવિડન્સ લેવાની કામગીરી પણ આ આ જે વિભાગ છે તેના દ્વારા કરવામાં આવી હતી. નબીરાઓ છે તે ક્યાંક ને ક્યાંક નશાની હાલતમાં એટલા ચૂર હતા કે લોકોએ વિડીયો ઉતાર્યો તો લોકોને પણ ક્યાંક ને ક્યાંક અપશબ્દો બોલતા હતા. સાથે સાથે જે નવ આરોપી છે કે જેનું રક્ષિત ચોરસિયા કે જે કારમાંથી ઉતર્યા બાદ પણ કહી રહ્યો છે કે અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ. ચોક્કસપણે આ વાત પરથી સ્પષ્ટ થાય છે કે આને નબીરો છે તે ક્યાંક ને ક્યાંક નશાની હાલતમાં એટલો ચૂર હતો કે તેને કોઈ પણ ભાન નહોતું અને અકસ્માત સર્જ્યા બાદ પણ તે અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ કહી અને ક્યાંક ને ક્યાંક અન્ય જે તેનો મિત્ર છે તેને ઉશ્કેરવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ તેનો અન્ય જે મિત્ર છે તે પણ આ પાગલ છે, આની વાતમાં આવશો નહીં, આને ગાડી ચલાવી છે તેમ કહી અને ત્યારબાદ આજે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે રક્ષિત છે તે સ્થાનિક ટોળાના હાથે ઝડપાઈ ગયો હતો અને લોકોએ પણ આજે રક્ષિત છે તેને મેથી પાક ચકાર્યો હતો. આખો આજે મુક્તાનંદ મુક્તાનંદ સર્કલ તરફ જવાનો આ જે રસ્તો છે અને આ જગ્યા ઉપર આજે બેફામ બનેલા કાર ચાલક જે નબીરો હતો તેણે અકસ્માત સર્જ્યો હતો અને આ અકસ્માતની અંદર કુલ છ થી સાત જેટલા લોકો હતા કે તેઓ ઘાયલ થયા હતા અને એક વ્યક્તિ હતો કે તેનું મહિલા હતા કે તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જોકે સૂત્રો તરફથી પણ માહિતી મળી રહી છે કે આ જે કાર છે તે ડિયોન ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડના નામે રજિસ્ટર છે અને કરજણનું એડ્રેસ છે તે આ કારમાં મૂકવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આજે મોટા ઉદ્યોગપતિ અથવા તો કોઈ ફેક્ટરીના માલિકનો માલિકની કાર હોય તે પ્રકારનું અહીંયા લાગી રહ્યું છે. અને હાલ આ જે કાર છે તે પણ તેના જ બાજુમાં બેઠેલા મિત્ર જે ચૌહાણ છે, અમિત પ્રાંશુ ચૌહાણ, તેના નામની તેની કાર છે તેવું પણ હાલ જો પ્રાથમિક સૂત્રો છે તેના તરફથી માહિતી મળી રહી છે. ચોક્કસથી આ જે કાર ચાલક છે તે ઉમા ચાર રસ્તા તરફથી આવતો હતો અને અહીંયા આવતા આવતા જ આ જે કાર ચાલક છે તે અકસ્માત સર્જ્યો હતો અને છ થી સાત જેટલા લોકોને ઈજાઓ પહોંચાડી હતી. જોકે અન્ય એક વ્યક્તિ છે તેની પણ હાલ જે કન્ડિશન છે તે ક્યાંક ને ક્યાંક ક્રિટિકલ માનવામાં આવી રહી છે અને હાલ તેને પણ એસએજી હોસ્પિટલની અંદર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે ઘટનાને લઈને વડોદરા શહેરના જે ઉચ્ચ પોલીસ જે અધિકારીઓ છે તે પણ મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. સીસીટીવી ફૂટેજ તેમજ જે સ્થાનિક લોકોએ વિડીયો ઉતાર્યા હતા તે વિડીયોના આધારે પોલીસ દ્વારા પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. કારણ કે જે રીતે જોઈએ તો સીસીટીવી ફૂટેજ સામે આવે છે અને આ ફૂટેજની અંદર પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે આ નબીરો છે તે કાર હંકારતો હોય છે અને આ જે વાહન ચાલકો છે તેને અડફેટે લેતો હોય છે. જોકે ગઈકાલે મોડી રાત્રે જે પ્રત્યક્ષ જે લોકો હતા તે પણ કહી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક બેફામ બનેલા આ જે કાર ચાલક છે તે આગળથી જ આ જ સ્પીડમાં આવતો હતો અને તેની કાર છે તે ક્યાંક ને ક્યાંક ડિવાઈ આ જે રોડનું જે ડિવાઈડર હોય છે ત્યાં પણ અથડાઈ હતી. એટલે આ જે નબીરો હતો તેને ક્યાંક ને ક્યાંક કોઈ પણ પ્રકારનું ભાન ન હતું અને બેભાન અવસ્થામાં એટલે કે નશાની અવસ્થામાં ગાડી હંકારતો હતો અને આ જ અવસ્થાની અંદર આજે નબીરાએ છે તેણે અકસ્માત સર્જ્યો હતો. આ જ એ જગ્યા છે કે જ્યાં મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો અને એક મહિલા છે કે જેમનું ઘટના સ્થળે મોત થયું હતું.
જી
જો કે હાલ પોલીસ દ્વારા આજ મોડી રાત્રે જ આ જે આરોપી છે દક્ષિત તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ પણ હાલ અલગ અલગ જગ્યાના મેળવવામાં આવ્યા છે અને તમામ જે મૃતકો જે મૃતક મહિલા છે અથવા તો જે ઈજા પહોંચી છે તેમને ન્યાય મળે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
જી
જોકે નેતાઓ પણ હાલ મોડી રાત્રે અહીં પહોંચ્યા હતા અને આ જે ઘટના છે તેને ગંભીર ગણાવી હતી અને ફરીથી આ ઘટના ન બને તે માટેના પણ પ્રયાસ હાથ ધરવાની વાત હતી. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.